તો શું હાલચાલ મિત્રો? શુભ સવાર. વાગી ગયા છે સવારના 9:30 અને આપણે પહોંચી ગયા છે કારખાને. તો હવે આપણે કપડાં બદલાઈ નાખી. કારખાને પહોંચીને જ બ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે છે ને કપડાં બદલાઈ નાખી. તો મિત્રો, વાગી ગયા છે બપોરના 1 વાગી ગયો છે અને હવે આપણે બપોરો કરવા બેઠા છે. અને આજે ભાઈબંધ મારો આવ્યો નથી, એને તો આજે રજા છે, એની લાઈનમાં ખાવા બેઠા છે. એટલે આજે એને તો રજા છે, એટલે હવે આપણે આજે એકલા જ કામ કરવાનું છે. અને આજ થોડુંક આમ સવારથી આમ મૂડ બરાબર હતું નહીં, એટલે આજે બહુ એવો જોયો બ્લોગ બનાવ્યા નથી, વિડીયો શૂટિંગ એવું કર્યું જ નથી જાજુ. એટલે અત્યારે હવે ખાવાનો ટાઈમ થયો, એટલે હવે લાઈ કીધું હવે તો વિડીયો બનાવું અને બપોરો કરી લઈ અને પછી જોઈએ આગળ હવે શું કરીએ હવે. કેમ કે હવે ભરે ખોલવાની છે, આના પછી તો ફિનિશ થોડાક બાકી ફિનિશ કરી નાખી અને બપોરા કરી લઈ. તો આપણે ટિફિન ખોલી લઈ. બટેકાનું શાક અને ઘઉંની રોટલી. ટિફિન ખુલતું નથી, ખાવાનું ચોંટી ગયું. ઘઉંની રોટલી ને છાશ. તો મિત્રો, બપોરો કરી લઈ પછી મળીએ. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો ફાઇનલી ગાઈસ, આપણે ભરે ભરે ખોલી નાખી, કમ્પ્લીટ નવરા થઈ ગયા. આજના આપણે આટલા ફિનિશ કર્યા અને આ કમ્પ્લીટ લાઈન ખોલી નાખી છે અને હવે નવરા થઈ ગયા. તો હવે ઘરે નીકળી અને ઘરે જઈને મળીએ હવે. તો આપણે પહોંચી ગયા કારખાને, વાગી ગયા છે 6:30 અને હવે પછીનો બ્લોગ ઉતારશે સુગનબેન.
પછી તું કેમ આવી હો? શું છે કે તો રક્ષાબંધન.
રક્ષાબંધન.
રક્ષાબંધન આવ્યું એટલે આવી હો ને? હા, મારી બેનનું છે ને આજે કાલ લઈને સોમવારે રક્ષાબંધન છે, એટલે રક્ષાબંધન હોય એટલે પછી આવવું પડે ને. ભાઈને રાખડી બાંધવાની હોય, મોજમાં છે, કેમ કે કાલે લઈને પમદી રક્ષાબંધન, રક્ષાબંધન પછી આઈટમ આઈટમ બહુ મજા આવશે. કાલે પમદી મેં તો છે ને કાલે છે કે કેમ, હા કાલે જ હશે. રાખડી વાળા આવ્યા હતા, મેં મસ્તની છે ને રાખડી લઈ લીધી છે મારા ભાઈ બે ભાઈ માટે. આ એક ઉતારી અને છે ને એક મારો નાનો ભાઈ છે, મારથી તો મોટો છે પણ અને હું નાની, બધા ભાઈ બહેન કરતાં હું નાની છું. અને મેં બે ભાઈ હાટું છે ને બે રાખડી મસ્તની અસલ મજાની રાખડી લઈ લીધી છે. હું તમને પછી બતાવીશ. Bye bye.
હાલો મેમ, હેઠા જઈએ.
તારે હેઠું જવું છે? તો જો અમારે હવે બેનને હેઠું જવું છે, તારે જવું છે? તો જો આ બેનને હવે હેઠું જવું છે, તો હવે મોડું થઈ ગયું છે, તો હેઠું જ જવું જ પડશે ને. તો હાલો હવે હેઠા હાલ્યા જઈએ.